જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજનો વ્લોગ દસ વાગે ચાલુ થાય છે. આજે નહીં ધોઈને આજ તો બહુ મોડું થઈ ગયું નાવામાં, એટલે દસ વાગી ગયા છે. સવારમાં સની ફોટા પાડી રહ્યો છે, સેલ્ફી.
તો મિત્રો, અમે નહીં ધોઈને બેઠા છીએ બહાર. તો આજે નાવામાં બહુ લેટ થઈ ગયા છે. મિત્રો, અમે અર્મિકને બે બ્લોગમાં બનાવવાનું ચાલુ કર્યું છે. હાલ નહીં ધોઈ બે ભાઈબંધો બહાર ગયા, તો આજે અમે ઘેર એકલા છીએ.
તો દોસ્તો જુઓ, અમારા સની બેન્કિટમાં કોઈક મંગાવે છે ખાવાનું, ઓર્ડર આવશે. દોસ્તો જુઓ, સની ઓર્ડર આવી ગયો છે.
Full time, part time.
તો દોસ્તો જુઓ, સની અમારે કોઈક મંગાવી રતલા વિશે ઓર્ડર આવી રહ્યો બેન્કિટમાંથી. જોઈએ આપણે કેટલી મિનિટમાં આપણા ઘેર બેન્કિટમાંથી આવીએ છીએ.
બાવન
સની ઓર્ડર આલી રહ્યો,
એડ્રેસ.
લોકેશન નાખી રહ્યો છે, જુઓ. તે
તો મિત્ર, ઓર્ડર થઈ ગયો છે, હવે આવી જશે.
બ્લેન્કેટ
શું?
ને
મિત્રો, ઓર્ડર થઈ ગયો છે.
તો જોઈ લો, થઈ ગઈ છે ડિલિવરી હોમ આવી જશે,
ઓર્ડર પ્લીઝ. ચલો, ટાઈમ આવશે બોલી જોઈ લઈએ. ચલો, ટાઈમ બતાવો. પાંચ મિનિટમાં આવી જા.
પાંચ મિનિટ આવી જ જશે.
ઓર્ડર થઈ ગયો.
બ્લેન્કેટનો ફોન આવે છે. તો દોસ્તો જો સની લઈને આવી ગયો છે બ્લેન્કેટમાંથી, હવે બે છે. સની ખોલ, જલ્દી ખોલ ખોલ ખોલ. જો ખાલી એનું ઓપનિંગ જો ખાલી સનીનું. હા, પાંચ મિનિટ લખી પણ ત્રણ મિનિટમાં આવી ગયું.
રતલામી સેવ છે, લોંગ સેવ.
કેવું બઢિયા હે. હા પૂરા આ તો તમે એમ ખાઈ ગયા.
હમ મિત્રો, જોઈ શકો છો, અમે બ્લિંકિટમાંથી મંગાવી દીધું છે.
કેટલા હાલે આપણે?
એસી રૂપિયા ટોટલ.
એંશી રૂપિયા. હા, પચાસ રૂપિયા પડી ગઈ.
કિંમત કેટલી બતાવો, આપણે જોઈ લઈએ. કિંમત છે આની રૂપિયા છવ્વીસ, છવ્વીસ રૂપિયા કિંમત હોવાની.
બેંકના બહુ ભાવ વધારે હોય છે નહીં?
મિત્રો, જોઈ શકો છો તમે, અને હવે અમે તોડી નાખશું આને.
તોડજો કેવી છે જોઈએ.
ચેક ચેક સની ચેક કરી છે. કેવી છે સની?
એક નંબર, એક નંબર.
મસ્ત છે ને? ઓરિજિનલ છે ને?
હમ મંગાવવા જરૂર.
તો મંગાવાય ના મંગાવાય?
તમે પણ મિત્રો મંગાવજો. બ્લિંકેટ મારી લોંગ છે રતલામી.
હા, અમે ચલો હવે સેવ બંને જણા ખાશું મેં સની બંને. તો દોસ્તો, અમે સનીને બંને નીકળ્યા છીએ ચાલી દુકાન બજાર જવા માટે. કુકરની સિસોટી પર તૂટી ગઈ છે રે. સની, કઈ કહેશો?
મને તો બહુ ચડે.
બહુ રીચાળ કે મને સની બહુ રીચાળ.
બાંકો બાંકો યુપીમાં છે. આ અમારો વાઇન શોપ બતા કે બતા કે વાઇન શોપ
ये बढ़िया चीज है.
સની વાઇન
દોસ્તો, જો અમે આવી ગયા છે કુકરની દુકાનમાં. દોસ્તો, દો સ્ક્રૂ નીકળ ગਏ છે કુકરનો.
કિલવાઈ નગર આયા, કિલવાઈ નગર.
અમે સનીને બંને આવી ગયા છે.
ગોતીએ હેડો, ગોતીએ ગોતીએ હેડો. તો મિત્રો
તો જો દોસ્તો, અમે નખાઈ લીધું સ્ક્રૂ હાર્યો.
એ
એ લે
લે આ ચાવી ચો
ચાયમાં જોડે દેખી ખોલો.
મને ડેકી ગાલ દેવા શરમ આવે છે.
સની ચાલે દો. ચલો જો સની કોક લેવા ગયો છે દુકાને પાર્લર પર. જો સની આ ગયા લેકે સ્કૂટી ચલાएगा.
તો મિત્રો હવે અમે જઈશું ઘરે. સ્ક્રૂ બ્રુ લઈ લીધો અમે.
હા, વેકન લેવા આવ્યા હતા સ્પિન પેલેસમાં. બધું વસ્તુ મળી રહે છે અંદર.
હમ
હા, આવી ગઈ છે ચાલી દુકાન બજાર.
અંદર જોવા સારું સારું મળશે મિત્રો. તો અમે હાય ગાઈસ મિત્રો, તો અમે આયા છીએ હોટલમાં ખાવા. તમે જોઈ શકો છો હોટલ. હાર્મિક બતાવી દઉં હોટલ.
હા, એ તો બતાવી હોટલ.
તો તો ભાઈ આને વાલે ભાઈ આવી છે અમારા બે ભાઈ કે તમે જો આગળ ખાવા નહીં બેહો તો ઘડી અમે ખાવા નહીં બેસ્યું, પણ એના તો ઘડી આવી ને તો ઘડી મેં બહાર જોઈ રહ્યા. વાંધો નહીં.